નમસ્કાર, દેવ્ય સજ્જન, હું છું pinakin gohil Bachchan. અને આમ તો ખાસ મહાનગરપાલિકાની સામે એક્ઝેક્ટ જે વ્હાઇટ બનાવવાનું મશીન છે એમાં હું લેવા માટે આવ્યો છું, પણ નાનો વ્યક્તિ છું, પણ આમ જો બહુ જોરદાર મશીન છે વ્હાઇટ બનાવવાનું, જાઉં છું લેવા.
એ રિમ્પીબેન, ભાવનગરમાં મેં જોયું કે આ 400 થી 500 રૂપિયા માણસો કમાય છે, તો અમારે આ કમાવા છે પાર્ટ ટાઈમમાં. અમારું મશીન છે ક્યાં?
હાલો, હું તમને મશીન દેખાડું.
એ અમારી આરાધ્યા ખુશ છે. ચાલો આરાધ્યા. ઓહો, એ રિમ્પીબેન, આમ જો ગામડે ગામડેથી બધા આવ્યા. હું આપણે પણ વ્હાઈટ બનાવીને 400-500 રૂપિયા કમાવા છે. અમારે મશીન બતાવો જલ્દી, હાલો. ઓહો, એ રિમ્પીબેન, આ ભાવનગર સિટીમાં તમે જે વ્હાઈટ બનાવવાનું મશીન લાવ્યા છો.
રહ્યો, ભાવનગર નહીં, આખા ગુજરાતમાં અમે મશીન આપીએ છીએ.
ઓહો, આ કઈ રીતે ચાલુ થાય તો કયો?
સ્વિચ પાડો તો મશીન ચાલુ થશે.
હમણે શીખવા તો દ્યો, પછી તો આમ જુઓ, ઓહો, શેવડીના રસની જેમ ચાલુ થયું હો. આ કઈ રીતે વ્હાઈટ બને તો કયો અમને.
આ ખાલી છે ને 2 ઇંચ સુધીનો કટકો કરવાનો, આના બે ભાગ કરવાના અને આને લગાડી દેવાનું. આ નીચેથી ઉપર આવે તરત લગાડી દેવાનું.
નીચે ત્યાં આવીને ઉપર પછી લગાડવાનું. ઓહો.
બસ, થઈ ગઈ તમારી વાઈટ તૈયાર.
વાહ ભાઈ વાહ, આ તો તમે રિમ્પીબેન ભાવનગરમાં રાતોરાત કરોડપતિ બનાવી દો હો.
આ બધા કામ કરી શકે છે, નાના બાળકોથી લઈને મોટા સુધી.
અમારી આરાધ્યા છે ને ખુશ થઈ જાય આમ જો.
આ તમારી આરાધ્યા પણ કામ કરી શકશે.
હા ભાઈ. રિમ્પીબેન, આ ભાવનગરમાં તમે વ્હાઈટ બનાવવાનું મશીન તો લેવા, પણ આ કઈ રીતે લેવું એ તો કયો.
તમને સરળ હપ્તાથી મળી જશે મશીન, પ્લસ ક્રેડિટ કાર્ડ ઉપર તમને મળી જશે સરળ હપ્તાથી.
ઓહો, તો એમ કરો, મને સરળ હપ્તે આપી દો, નાનો વ્યક્તિ છો એટલે.
હાલો, તમને આપીએ.
હાલો. ભાવનગરમાં ઘર બેઠા બેનું કામ કરે છે અને આમ જો RIPL GROUP છે ને, એમાં જેટલું રો મટીરિયલ જોતું હશે ને ઘર બેઠા એટલું તમને મળશે. અને આમ જુઓ, આનો જેટલો માલ તૈયાર થાય તરત આપણે એને દેવાનો છે. બેન, તમે રોજનું કેટલું કમાવશો?
400-500 રૂપિયા.
ઓહો, રોજનું 400-500 રૂપિયા કમાય છે. આમ જુઓ, નીચે એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તરત કોન્ટેક્ટ કરો.